પૂજ્ય બ્રહ્મચરણ સ્વામી.
યત્સંકલ્પાત પતિતપનો વાતિ વાત સમિંદે વહનિર્ધત્તે ધરણીરુદધિ લંઘતે નૈવ વેલાં સોયં શ્રીમાન નિખિલ જગતામ અંતરાત્માવતીર્ણો ધર્મં રક્ષન દિશતુ કુશલમ સ્વામિનારાયણો નઃ. શ્રી swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. આપણા ગુજરાતની અંદર દયાનંદ ખૂબ સારા કવિ થયા. કાવ્ય તો એમણે લખ્યા, પરંતુ સાથે સાથે તેઓ ભક્ત હતા અને એમણે ઘણા બધા ભક્તિ પદોની પણ રચના કરેલી છે. અને આપણને બધાને એક સુંદર એમણે ટકોર કરી કે તું જ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો રે, તારા સંગનો રંગ ન લાગે તહાં લગી તું કાચો રે, વૈષ્ણવ નથી થયો રે, શીત ઘૂમે છે ગુમાનમાં. ખરેખર આપણે ભક્ત સાચા ત્યારે ગણાઈએ કે જ્યારે આપણા સંગે કોઈકને ભગવાનનો રંગ લાગે, આપણા સંગે કોઈક સત્સંગી થાય, આપણા સંગે કોઈકને કંઠી બાંધવાનું મન થાય, આપણા સંગે કોઈક સભાની અંદર આવતો થાય, આપણા સંગે કોઈક દસમો વીસમો ભાગ ધર્માદો આપતો થાય અને આપણા સંગે આજીવન ભગવાન અને સંતને સમર્પિત થાય, ત્યારે સમજો કે આપણે સાચા અને સારા સત્સંગી થયા છીએ.
આ એક સુંદર દયાનંદે વ્યાખ્યા કરેલી છે. તો આજે આપણે એટલું જોશું કે ખરેખર સાચા સત્સંગી એના માટે આપણી આખી જે પરંપરા શ્રીજી મહારાજથી માંડી અને આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમણે આ સત્સંગનો પ્રચાર અને પ્રસાર થાય એના માટે કેવો કેવો દાખલો કર્યો છે અને પોતાના પ્રાણ રેડી દીધેલા છે. એમને કોઈ દિવસ કે રાત જોયા નથી, ટાણું કટાણું પણ જોયું નથી, સગવડ અસગવડનો પણ એમણે વિચાર કર્યો નથી. બસ કેવળ મહારાજનો સંદેશો એમણે સમગ્ર ભારત અને વિદેશની અંદર ફેલાવેલો છે. યોગીજી મહારાજ 1959માં જ્યારે યોગીજી મહારાજની ઉંમર 67 વર્ષની હતી અને એ વખતે યોગીજી મહારાજ મહુવા ગામની અંદર વિરાજમાન હતા અને ત્યાંથી યોગીજી મહારાજ ભાવનગર જવાના હતા. તો યોગીજી મહારાજ કારમાં બેઠા અને વચ્ચેના જે ગામ આવે એ બધા હરિભક્તોએ યોગીજી મહારાજને વિનંતી કરેલી કે બાપા, અમારા ગામની અંદર પધરામણી કરવા માટે, અમારા ગામની અંદર સભા કરવા માટે આપ પધારજો. યોગીજી મહારાજે બધાના આમંત્રણ સ્વીકાર્યા અને મહુવાથી યોગીજી મહારાજ ભાદરોડ ગયા. ત્યાં આગળ નાનકડી એક સભા કરી અને થોડીક પધરામણી કરી. ત્યાંથી યોગીજી મહારાજ તળાજા ગયા, જે ઋષુબાવાળાનું તળાજા. ત્યાં આગળ યોગીજી મહારાજે થોડીક પધરામણી કરી અને ત્યાં થોડોક સમુદાય ભેગો થયો હતો, ત્યાં વાતો કરી. ત્યાંથી યોગીજી મહારાજ તણસા ગયા. તણસા ગામની અંદર થોડીક પધરામણી કરી અને ત્યાં પણ થોડીક વાતો કરી અને ત્યાંથી યોગીજી મહારાજ હવે ભાવનગર આવવા માટે નીકળ્યા. આ દિવસ એવો હતો કે યોગીજી મહારાજ સામાન્ય રીતે બપોરે આરામ કરતા, પણ હવે આ હેક્ટિક વિચરણ હતું એટલે બપોરે આરામ મળ્યો નહીં. 67 વર્ષની યોગી બાપાની ઉંમર છે અને ભાવનગર પહોંચવાની તૈયારી હતી હવે. એટલે ગાડીમાં બેઠેલા એક સંતે યોગીજી મહારાજને કહ્યું કે બાપા, આજે આપને બપોરનો આરામ ન મળ્યો. ત્યારે યોગીજી મહારાજ સરસ વાક્ય બોલ્યા કે આપણે તો સત્સંગ વધે એ જ આરામ. આ સત્સંગનો ફેલાવો થાય, મહારાજ સ્વામીનો મહિમા દરેકને સમજાય એ જ આપણા માટે આરામ છે.
તો યોગીજી મહારાજની આવી એક જબરજસ્ત ભાવના કે સત્સંગનો વિકાસ દિવસે ને દિવસે આપણે કરીએ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ 2003ની સાલ, અહીંયા આગળ આપણું નવસારી છે ત્યાં બાપા હતા. પહોંચવાનું હતું તિથલ કે ત્યાં કોસંબા પહોંચવાનું હતું. અને બાપા સવારમાં પૂજા કરી અને પછી નીકળ્યા રસ્તાની અંદર જુદા જુદા ગામો કરતા કરતા નવસારીથી બાપા ટાંકલ ગયા, ટાંકલથી બાપા ચીખલી ગયા, ચીખલીથી પછી બાપા સારવેલ જાય છે, સારવેલથી વાંદરવેલ ગયા, વાંદરવેલથી બાપા ત્યાંથી ખોડવેલ ગયા, ખોડવેલથી બાપા ખાંભડા આવ્યા. પ્રફુલભાઈનું ખાંભડા નહીં, આ બાજુનું, તો ખાંભડા આવ્યા અને ત્યાંથી પછી બાપા આગળ દોણજા જાય છે. દોણજાથી પછી બાપા એ વાત બીજા જે ખોડવેલ ગામ વગેરેની અંદર કરી અને લગભગ રાતના 10:20 વાગે કોસંબા પહોંચ્યા. 10:20 વાગે કોસંબા પહોંચ્યા. એ વખતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર 82 વર્ષની છે. અને જ્યારે કોસંબા પહોંચ્યા ત્યારે 12 ગામ થયા હતા. કોઈ ગામની અંદર પધરામણી કરી હતી, કોઈ ગામની અંદર મૂર્તિ પૂજન કરેલું હતું, કોઈ ગામમાં નાનકડી સભા કરી હતી. તો એ દિવસે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને પણ એટલો બધો બપોરનો આરામ મળ્યો ન હતો. સામાન્ય થોડી વાર બાપા એ આરામ લીધેલો હતો. જ્યારે રાત્રે પહોંચ્યા 10:20, હજુ જમવાનું બાકી હતું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પગની અંદર સોજા આવી ગયેલા, કારણ કે 82 વર્ષની ઉંમર રહેલી છે. અને બાપાને કહ્યું કે બાપા હું થઈ ગયો આજે તો. સ્વામી કે આપણે ક્યાં કઈ કર્યું છે, શાસ્ત્રીજી મહારાજે જે વિચરણ કર્યું ને એની દ્રષ્ટિએ આપણે તો કઈ નથી. એમ કરીને પરમ પૂજ્ય સ્વામી બાપાએ શાસ્ત્રીજી મહારાજના વિચરણના બે પ્રસંગ કહ્યા. એક તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે લંડનની અંદર પ્રસંગ સાંભળેલો એક, અને બીજો પ્રસંગ અમદાવાદની અંદર સાંભળેલો. બે શાસ્ત્રીજી મહારાજના વિચરણના પ્રસંગો કહ્યા. લંડનની અંદર એક હરિભક્ત જે મોરજરિયા કાકા, એમણે વાત કરી શાસ્ત્રીજી મહારાજના પ્રસંગની, અને અમદાવાદની અંદર વાલજીભાઈએ વાત કરી. તો લંડનની અંદર મોરજરિયા કાકાએ કહ્યું કે બાપા, શાસ્ત્રીજી મહારાજ અમારા ગામની અંદર એક વખત પધરામણી નીકળ્યા અને હરિભક્તોનો ખૂબ આગ્રહ હતો કે આપ પધરામણી આવો. તે વખતે શાસ્ત્રીજી મહારાજના પગમાં વા હતો. એટલે શાસ્ત્રીજી મહારાજ કહ્યું કે જો આ વા સરખો થઈ જશે તો પછી પધરામણી આવીશું. અને થોડુંક સારું થયું શાસ્ત્રીજી મહારાજને, એટલે શાસ્ત્રીજી મહારાજ પધરામણી નીકળ્યા. જેવા પધરામણી નીકળ્યા એટલે માંડ 10-12 પધરામણી કે થઈ ત્યાં બે પગ શાસ્ત્રીજી મહારાજને જલાઈ ગયા. શાસ્ત્રીજી મહારાજ કે હવે તો ચાલી શકાય એવું નથી. ત્યારે કોઈ કે બાપા હવે શું કરીશું? થોડોક આરામ કર્યો. થોડોક આરામ કર્યો એટલે થોડુંક પાછું સારું થઈ ગયું કે સારું થયું, વળી પાછી પધરામણી શરૂ થઈ. અને જ્યારે રાત પડી એ વખતે શાસ્ત્રીજી મહારાજે લગભગ 50 પધરામણી કરી. બે પગમાં વા હતો છતાં પણ શાસ્ત્રીજી મહારાજ એ પધરામણી ત્યાં આગળ ગયા હતા. આ મોરજરિયા કાકાએ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને પ્રસંગ કર્યો.